નવાપુરા સંતોષ ભાવસાની કરતા તેણે જણાવ્યું હતું કે આ રૂપિયા મેં કલ્પેશ કાછા પાસેથી લીધા છે કલ્પેશ નું નામ ખુલતા જ તે વડોદરા છોડીને ફરાર થઈ ગયો હતો ત્યારબાદ તેને આગોતરા જામીન મેળવવા માટે કરેલી અરજી પણ ગઈકાલે નામંજૂર થઈ હતી વડોદરા પોલીસ તેને શોધી રહી હતી તે દરમિયાન પીસીબી પોલીસની માહિતી મળી હતી કે કલ્પેશ કા જો દમણમાં સંતાયો છે જેથી પીસીબી પોલીસની ટીમે ગઈકાલે સાંજથી દમણમાં વોચ ગોઠવી હતી અને સ્થાનિક પોલીસની મદદ લીધી હતી જે મકાનમાં કલ્પેશ હતો તે મકાનનો દરવાજો તોડીને પોલીસે તેને દબોચી લીધો હતો પોલીસે તપાસમાં એવી વિગતો બહાર આવી હતી કે કલ્પેશનો પુત્ર કેનેડાથી આવ્યો હતો અને પુત્ર સાથે રહેવા માટે તે દમણમાં સંતાયો હતો